તો મિત્રો, શું તમને પણ તમારા ઘરના બહાર નાવા જવા દેતા નથી? તમે પણ કાયમ કાયમ ઘરે નાઈને જાવ છો તો તમારે પણ મોઢું નીચું કરીને જવું પડે છે. તમારા પણ ઘરના કપડાં ભરાઈ જાય છે તો ઘરમાં ગળવા દેતા નથી. ચાલો હું તમને બતાવું કે કઈ રીતે તમારે એનાથી બચવું. તો કેમ છો મિત્રો? જય દ્વારકાધીશ ને જય માતાજી બધા મિત્રોને. તો તમારા બધાનું સ્વાગત છે આપણે એક નવા વિડીયોની માલિપા. આજે આપણે આવી ગયા છે gokalapr ગામના પુલિયા પાસે. આજે કારાભાઈની વાડી, ભાઈ અહીંયા તરાવડી કરેલ છે.
નાવાની મજા આવશે.
હવ આજે આ બધામાં અહીંયા પાણી ભરાઈ ગયું છે અને આ બાજુથી પાણી આવે છે. હજી તો ખાલી બે દીનો વરસાદ છે ને પાણી એટલું આવી ગયું છે. આ બે દીમાં જ પાર કાઢીને નાખી દીધી છે. આ પાર બધામાં એટલે એટલે હતી, આ બે દીમાં જ જો અહીંયા ખાલી પાર કાઢીને નાખી દીધી છે. હજી તો વરસાદ આવવાનો બાકી છે.
તો આને ધૂળ નથી એટલે પાણી એમની એમ જાય, તળિયેથી વયું જાય પાણી બધું.
ભલે માર દે ઠેકડો, બીજું હું એ વાત ઉપર ગામમાં કોઈ હજી માર્યો નથી.
ના, આજ ઠેકડો માર્યો ના, આજ નહીં, એ પાસે ખરે.
હે
આજ આમાં હરા ફેંદરે આવતા હોય ને મળી રહી.
એમ.
કાકા આમાં ક્યાંથી આવ્યા તણાઈને અત્યાર સુધી હોય નહીં, ત્યાં લાગી જ ગયો ઠેકડો.
તો મિત્રો અમારા પ્રવીણભાઈનું એમ કહેવાનું છે જો કે અમને બધાના અડધા ગામના છોકરાઓને નાતા એને શીખાડ્યું. પાછી ખુદ એમ કહે છે કે ભાઈ આમાં નવાઈ નહીં, હજી પેલો વરસાદ છે, આમાં હરફ નિંદ્રા બધા હોય છે, કાંટા બાટા નડે છે. હજી આમાં શું છે, હજી પગથિયા અમે ગોઠવી છે, ક્યાં આમાંથી ઉપર ચડાહે ક્યાં નહીં ચડાય. એટલે આપણે ટૂંકમાં હજી અહીં રખડી છે, હજી બહાર ઘરેથી નીકળ્યા છે, આજે પહેલી વાર ટૂંકમાં પહેલા વરસાદમાં નાવા નીકળ્યા છે. બાકી હાલો હવે આગળ આપણે જઈએ harmatiya પાટીને તમને બતાવી, બરાબર? મિત્રો ધીમી ધારે વરસાદ પાછો ચાલુ થયો છે અને આપણે gokalapr પાટિયાની નજીક આવી ગયા છે અહીંયા. એટલે માટી હોયા જાય છે. આ અમારા પ્રવીણભાઈ ખુદ ભેગા છે, જો કે આગળ આપણે વાત કરી તમને. ભલે પ્રવીણ ભલે.
કરે મન મોર બની થન ઘાટ કરે મન મોર બની થન ઘાટ કરે ઓ મારું મન મોર
ફોર વ્હીલ આવજો હમણાં લેતો જા મને. મોર બની
તો મિત્રો જો વરસાદ બહુ સારો આવ્યો છે.
બની થન
આ પાટિયાની જે આપણે કહેતા હતા ને, અહીંયા આપણે વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું ને તે આપણે ટૂંકમાં અહીંયા આવતા પહેલા પહેલા પછી આ બધામાં પાછું પાણી ભરાઈ ગયું.
ગાડી કાઢી વાદળી માં વીજળી જબુ
ખરેખર હવે આ એમ થાય પ્રવીણ પાછો આવો નવો વરસાદ ચાલુ રહ્યો ને, કહેજો પાછો આવો નવો ચાલુ રહ્યો એટલે હવે અહીંયાથી પાણી ટપક્યા કરે.
મેહુલે માંડા છે મંડા
પાછા આવીને એટલે પાણી અહીંયા ટપકે બોલ. પાછા આપણે ચક્કર મારીને આવીને એટલે અહીંયા પાણી ટપકું ચાલુ થઈ જાય.
ના ગાડી કાઢી વાદળી માં વીજળી જબુ કે મેહુલે માંડા છે મંડા આવ્યો
હવે બહુ સારો આવે કહેજો.
આવે આવે બધું આવે.
ધરતી.
તો મિત્રો જો આ બધામાં પાણી ભરાઈ ગયું છે વાડીઓમાં.
આપણે વાડીએ જવાનું હે રસ્તે જવા હે કે નહીં જવાય?
હા ઓ આ એલા તમે જાવ નહીં, જો આ ગટર એટલી આપણી જાય છે. આ gokalapr વાટુડિયા, આ gokalapr વાટુડિયા, હું gokalapr harmatiya વાળી.
પાણી
પ્રવીણ જોજો આ ચંપલ બપલ નીકળી જાય ને, એક તો ફોલ્ટિંગ વાળા હે.
વાડીએ જવું હે, આમાં જવાઈ જાય વાડીએ.
વાડી રહું ગઈ આમાં ક્યાં તારે વાડી અહીંયા હે.
જવાની રિક્ષ કરી કે નહીં? નહીં, આપણે વાડીએ ઉપાડો.
જગ્યા પવા તું
આ તો હું બાજરાના રોટલા ભાઈ ખાય એટલે આમાં ઉતરાય.
આ વેપલું ખાઈને ઇતિહાસ ના હોય
ખાઈને આમાં ના ઉતરાય, લેવાઈ જાય ભાઈ.
એમ સમજીએ. તમે કીને કહેવા માંગો છો બધું અહીંયા અહીંયા બધું લખાય જ છે. ટાણું આવી અમે બતાવી દઈએ અમે કોણ છીએ.
લખાઈ ગયું ને ત્યાં કને વેફરી જ ખાવાની ચાલો ને અહીં જવા દે ને.
હા, એ તો પાટીએ જોઈ લે. મિત્રો, જો આજે આપણે પાછા એ જગ્યાએ આવી ગયા જે જગ્યાએ એક સમયમાં શું કહેવાય, હજી થોડોક વરસાદ આવશે ને એટલે ગોઠણ ગોઠણ સુધી પાણી જાય. જો કે તમારો આપણે આ વિડીયો જોયો હોય એને ખબર જ હશે કે આમાં કેટલું પાણી આવે છે. આખી ગોલાઈમાં જેવું પાણી જોઈએ. આગળ ઓલા ભાઈની વાડી આવી છે, એ વાડીમાં આખો દરિયો જતો હોય.
આ જો બાબુ ભરાઈ ગયા
હો,
ભરાઈ જાય ને માથે જ જાય.
તો તમારે ભાટિયાથી harmatiya bhogat જવું હોય તો રોડે અહીંયા બંધ જ હોય છે, તમારે થોડીક વાર ઊભું પડે એમ હોય.
એક વાર ચાલુ હોય તો ઊભું.
જવું ખાલી તમે આ ગટરો હજી વહી જાય છે ધીમે ધીમે. આ પાણી બધી વાડી અડધી અડધી ભરાઈ ગઈ છે. હજી તો પહેલો નહીં પણ આ બીજો વરસાદ જ છે.
હજી પાણી અહીંયા ઓછું હોય ને, હજી પાણી ઓછું, અગાડી વધારે હતું પાછું ગટરમાં હજી ઓછું હતું.
હા મિત્રો, આ છે એ જગ્યા આપણે મંજીભાઈ કણજાટીની વાડી છે. આ આ જો આમાં દરિયો જતો હોય. જો કે તમે આપણે શું કે આગલા વર્ષના વિડીયો જોયા હશે તો તમને બધાને ખ્યાલ જ હશે. હજી અહીંયા પાણી આવ્યું નથી રોડમાં, ને અહીંયા બહુ સારો ખેંચ હોય છે. આ બધી ગટરું ટૂંકમાં આ વાડી કંઈ દેખાતી જ ન હોય આજુબાજુની, કેમ કે વરસાદ એટલો હોય ને પાણી બધું અહીંયા જ નિકાલ થાય આખી ગટરનો. આજે મેન ગટર આવે એનો નિકાલ આમાં જ થાય છે. આ વર્ષે જેટલો કાંઈ વરસાદ આવ્યો નહીં એટલે પાણી હજી આવ્યું નથી. બાકી બે પાંચ દી જો આવો ને આવો વરસાદ પડ્યો ને તો બધું રેડી થઈ જવાનું હે. કારણ સમજો, આ ભરાય બહુ સારું,
આમાં કે નવા પૈડા જ કઈ મજા આવે. આ હું ક્યાંય કરવું ના પડે.
મરી જાય આમાં. આ રે આ માર્ગમાંથી કોઈ આવી જ ના શકે ને.
ના ના
એ મિત્રો જો હું પરવીનભાઈ જતા હોય સ્વેગ બતાવી બતાવીને.
હજી ક્યાં માની તો કેમ કોઈ વાળી પાણી થઈ પાંચ જાય ટપી જવું જોઈએ.
હમ
પાસે ખરા હું તો કઈ થઈ ગયા.
હા, વરસાદ ધીમો પડવા માંડ્યો ને એ થોડુંક થાય છે.
પાણી નિકાલ હવે ચાલુ થયો ને.
હા હા અહીંયા તો જો ભાઈ, તો જો આ ભાઈએ છે ને આ પુલિયું કર્યું હતું પાણી કાઢવા હતું. હા, ગટરના હિસાબે પાણી પાછું અંદર જાય છે સામું. હા, થાંભલા ઉપર ઠેકડો મારીને દસ રૂપિયા. હા, ઉથમાં ઓલો બેક ફ્લિપ મારવાની
તો હું પલો રમ કે મારવો
નથી મારવો, મરી જાય આ જાય એમને હોળના ભાવને.
જોઈ લે, થાંભલા પડે એમ નથી ને.
આમથી આમ કેમ મસ્ત આ ગટર આખી આવે જોઈ દેખાય ધીમે.
તો મિત્રો અહીંયા પાણી છે, અહીંયા પાણી છે અને અહીંયા અમે તને ઊભા છીએ. તો મિત્રો આપણે હનુમતિયાન પાટિયા ભૂગવા આવ્યા છીએ. એમાં સામે હનુમતિયાન પાટિયા છે ને આપણે હોટલે ચા પાણી પીવાના છે. જો આ પાણી બધુંમાં કેમ જાય છે, ગટર તો બતાવો ભાઈ કે આ ગટરું વહી જાય છે. આ ભાઈ આપણે રમણીકભાઈની ગાડી છે ને, આપણે રમણીકભાઈની વાડી છે.
હા
જો આ પાણી બધું ભરાઈ ગઈ છે, ગાડા બધા હવે થોડાક ટાઈમમાં ડૂબી જાય. વરસાદ બહુ સારો છે. અહીંયા માટી બધા અમારે આવી ગયા છે સંઘ અમારો.
હમ
આ બાજુ તો કંઈ છે નહીં, લે એટલે ભૂકા કાઢી નાખ્યા. પાણી હવે જવાની તૈયારીમાં છે માથે. રોડ તો ટપકું ટપકું થઈ ગયો છે.
ચા પીવો ને?
હમ
ત્યાં તો વી ને હવે બંધ થઈ ગયો કજુ. મૂંગા મેલી ફાકી બનાવતો હોય અમારા પ્રવીણભાઈ ના વાહન ધરમચારા વાળા આવી ગયા હોય, ગૌજરા વાળા ફાકીની પથારી ફેરવતા હોય ત્યારે.
માપે નખાય વાસણ, પાર્સલ માપે નખાય તો કઈ નખાય.
હે હમ તો મિત્રો આપણે ચાવણી છે ને પી લીધે છે ને હવે આપણે ફાકી ખાઈને તો હું તમને આગળ થોડીક વારમાં કહું કે ભાઈ આપણે કઈ રીતે શું કહેવાય, કઈ રીતે બચાય ઘરનાથી નાવાથી, કાયમ કાયમ જાઉં તો કઈ રીતે બચવું,
શું કહી ઘરે ગયા એટલે અમને ખબર પડી ગયા, ઘરે ગયા એટલે અમને ખબર પડી જાય.
ના ના કઈ રીતે બચવું એ વાત છે ને, કઈ રીતે બચવું એ વાત.
કપડાં ભીના હોય ખબર પડી જ જાય ને ક્યાં ગયા.
હમ મિત્રો હવે જો આપણે અહીંયાથી નીકળી ગયા છે ને, જો આ તડકો થોડો થોડો થઈ ગયો, વરસાદ ટૂંકમાં હજી ચાલુ જ છે. હરદી થઈ ગયો ડાયરેક્ટ એક જ વારમાં.
શરદી તો હે જ, પણ હવે શું થાય નહીં.
અરે ભાઈ આમાં તો શું છે ભાઈ બંધ કે એટલે તમારે જવું તો પડાય, એના વગર તમારે હાલતું નથી. હવે શું કરે?
ખેડૂતના ડોબા કાઢતે મેરે કો હરફ પડે કે થોડો લાખો જ
હે તો કાકા નહીં કહેવાય રાખી ને બેઠા હતા ત્યાં, એ પાછો કહેતોય નથી.
કહેવાય નહીં કે તો તમે ભાગી જાઓ કે એમ કઈ કે હરફ હે તો ભાગો.
હમ જો મિત્રો ગટરું ભરાઈ ગઈ છે, ગટરુમાં શું કે પાણીનો વધારો થઈ ગયો છે. અને હવે ફાઇનલી હું તમને કહી દઉં કે તમારે અમે ટૂંકમાં કઈ રીતે ઘરનાથી બચી છે ને તમને કહી દઈએ છીએ કે પહેલાં તો તમારે જો આગળ આગલા વર્ષના લુગડા હોય ને, જો હું એ પહેરીને આવ્યો હું આગલા વર્ષમાં મેં આજ લુગડા પહેરીને રખડતા હતા વરસાદમાં, પહેલાં તો એ લુગડા પહેરીને આવવાનું. અને જ્યાં તમે ઘરમાં એન્ટર થાવ ને એ નીચું મોં કરીને ડાયરેક્ટ કપડાં બદલાવી આવજો, આ કોઈને દેખાડતા નહીં.
અને ત્રીજી વાત
અને તમારા ગામમાં જો કોઈ એવી હવા વધારે આવતી એવી જગ્યા હોય તો ત્યાં જઈને થોડીક વાર ઉભજો, એટલે કપડાં આપોઆપ સુકાઈ જાય ને પછી ઘરે જજો, એટલે કોઈને કાંઈ ખબર નહીં પડે. તો જો મિત્રો ગટરને આપણે જે કહેતા હતા ને મંજીભાઈની વાડી, જો આ ગટર પછી ધીમે ધીમે પાણી થયું, જો કે આપણે પે ઓલે ફેર આવ્યા ને પછી આગળ ત્યાં કાંઈ હતું નહીં, પાણી પાણી ચાલુ થયું હોય ટૂંકમાં.
ખાલી ટ્રેલર છે,
હજી તો આ ટ્રેલર છે, બાકી અહીંયાથી દરિયાના લોટ જાય. તમે અહીંયા આપણે પ્રવીણભાઈ રીલું બનાવતા હતા ને યાદ હોય તો બધાને.
પિક્ચર
તો કે આગલો વીડિયો શું કે ઓલો પરવાનો જોયો હોય તમને બધાને યાદ હશે.
પાણી જોતો કેટલો રોડ ટપે પાણી
એ વાહ પાણી આવી ગઈ હાય. તો મિત્રો ખાલી બે જ કલાક થઈ છે વરસાદ ટૂંકમાં હજી બંધ થયો હોય ને જો વરસાદનું પાણી ટૂંકમાં વધારે આવી ગયું છે. આમાં છે ને આપણે જ્યાં આવ્યા ને ત્યાં કંઈ પાણી હતું નહીં, હવે આટલી વારમાં જ પાણી આવી ગયું. આ ગટર હવે હે કજુ હે કજભાઈ આ ગટર જો તો ચાલુ થઈ ગઈ હવે. હમ
પછી મારે પાણી ટપવું ચાલુ થઈ ગયું. રોડ ટપે
હા એટલે તો આ લગભગ બંધ થાય ને પાછું ચાલુ રહે સાંજ સુધી થઈ જાય કા. તો મિત્રો આ બધું જે આપણે દેખાડ્યું ને તો હજી ખાલી ટ્રેલર છે, પણ હજી જે બે પાંચ દિવસથી વરસાદ થયો ને તો આપણે પાછા એવું કંઈ નથી અહીંયા આવશે. અહીંયા ખાલી તમે વિડીયો જોજો આપણા. ટૂંકમાં ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે તમને નોટિફિકેશન ચડી જાય આપણા વિડીયોનું. એટલે શું છે થોડાક જ ટાઈમમાં ટૂંકમાં પાણી બહુ જાજુ ભરાઈ જાય, ગોઠણ ગોઠણથી પાણી હોય, ખેંચ ફૂલ હોય છે પાણીનો. હા ખાવાનું ગમે ને પહેલાં પછી એ ગોતવું.
બોયડીના પાન ગોતી ભાઈ. હાલે
પાંદને શું કરવા તારે બોલડીને તો બોર હાથમાં આવ્યું કે
હલતુડામાં હાલતા હે
હલટુડા હું આ બધા વયા જાય એટલા કરી
હાજી પાણી નથી ટકા તો હાલે ને.
ઓલે ને હલતા ભી હોના ચાહીએ.
ઉડાડા બચ્ચા સારા બી ગયા.
ઉડાડી લે તું.
હા ભાઈ, પાણી ખરે તો જોઈએ ને.
શું હોય ઠંડુ પાણી.
ઓલો ઓલો ઓલો. તો મિત્રો ન્યૂઝ એટીન વાળા ના કર્યા. તો મિત્રો આ પાણી આવ્યો છે gokalapr ગામમાં.
હમ.
આ જો તમે, આ ગટર ભરાઈ ગઈ છે. આ ગટરમાં ઓલી ગટરમાંથી અહીંયા પાણી આમાં જાય છે અને પાણી ઉડાડ નહીં છોડાય ખરું. અને કેમેરામેન કિશોરભાઈ સાથે ને ભેગા રખડવામાં પરવીનભાઈ સાથે ગામ gokalapr. તો અમારી ચેનલને લાઈક કરો, ના ચેનલને સબસ્ક્રાઈબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજું કાંઈ નહીં. અને હાલો જો આ પાણી બધામાં ઉડે છે. જો આ પાણી ટૂંકમાં આપણે અહીંયા આવ્યા ને મિત્રો તો પાણી ટપતું નતું ને હવે જો આ બધામાં પાણી કેટલું ટપી ગયું હોય. કઈ ટૂંકમાં અહીંયા હતું જ નહીં. હજી થોડાક દી ખાલી ચાર પાંચ હજી ફૂલ વરસાદ આવવા જો. જો આ ઓલું આ દુકાન વાળી અહીંથી ગયા ને નહીં ઉડાડે.
કાકા તમારાથી વેફરું ખાઈને પાણી ઉડાડવા આવતું જ નથી.
હવે તમે મિત્રો તમે આ ભાઈને કઈ રીતે જોઈ શકો છો કે અમે લોકો અહીંયા ટૂંકમાં આવું કે ન્યૂઝ તમને બતાવી બતાવીને અમારું ગુજરાત હલાવીએ ને દેખી શકતો નથી.
આ તમે મારા લુગડા ઉપર હાથ નાખ્યો.
કોકના કોકના રોટલા ઉપર આ ભાઈ હાથ નાખે છે, તમે જોઈ શકો છો. હવે પાણી બંધ થયો.
જે ચાપકી મારીને જે પાણી ઉડાડવા મજા આવે ને.
વાહ મારી, વાહ મારી, આ
હા હેલો
બસ કર સરે મને પાણી પાણી છે ને સમજે નહીં પડતી. તો મિત્રો જો અહીંયા ખેંચ આવતી નથી, પાણી એમ તો પાણી હજી થોડુંક થોડુંક ચાલુ થયું છે, પણ ખેંચ આવ ગરબે નથી રમ.
ગરબે રમવું ગરબે. એ તમારો સાહેલી સાદરે.
તો મિત્રો જો અહીંયા છે ને ટૂંકમાં ગટરમાં શું કહેવાય કે પાણી ફૂલ ચાલુ થઈ ગયું છે. આપણે થોડીક વાર મેં તમને વાત કરી કે થોડીક વાર પહેલાં આવ્યા ને તો કાંઈ પાણી હતું નહીં, હવે જો એટલી વારમાં કેટલું ચાલુ થઈ ગયું. આપણે ગામના બે ત્રણ જણા આવ્યા તો એ કહેતા હતા કે અહીંયા ટૂંકમાં આવ્યા ત્યારે આ ઉડાડો તમારે ટૂંકમાં અહીંયા જે આપણે આવ્યા જે ચાલુ થયું ને તો આપણે ગામના વડીલો કહેતા હતા કે ત્યાં કાંઈ આટલું ખાસ પાણી હતું નહીં, તો હવે ટૂંકમાં આવી ગયું છે. એટલે ને પંદરથી વીસ મિનિટમાં જ આ બધું પાણી હાલતું થયું છે, એમાં કાંઈ થોડું પાણી હતું જ નહીં. અને હવે આ લુખા રખડતા હોય એમાં. એટલે અત્યારે એવું કે પાણી છે નહીં એટલે આપણે અહીંયા મન થાય એમ રખડી શકીએ છે. બાકી ફૂલ પાણી ચાલુ થાય ને તો અહીંયા ટૂંકમાં પકડી પકડીને હાલવું પડે. તમે જોયું કે આપણે હનુમંતની પાટિયા ગયા વરસાદમાં ટૂંકમાં જ્યાં જ્યાં ગટર શું કે ભરાયેલ હતી એ તમને બતાવી, ગટરોમાં કઈ કઈ રીતે શું છે તમારા ઘરના બચવું એ બધું તમને બતાવ્યું. તો હવે આપણે છે ને વિડીયાને પૂરો કરી છે. જો આ તડકો થઈ ગયો છે, હવે ટૂંકમાં તડકો નથી થયો, થોડો થોડો શું કે હવામાન ચોખ્ખું થયું છે, બાકી વરસાદ હજી આવે એમ જ છે. હજુ ઢોર ચરવા નીકળી ગયા, એને પાંચ છ મહિનાનો હક થઈ ગયું છે. તો વિડીયો તમને થોડોક ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો.
આમ વરસાદ આવે એવું છે જ, વરસાદ આવે એવું છે જ.
હાલો આપણે મળીએ બીજા વિડીયોમાં.